નમસ્કાર કુમુદભાઈ, શું નામ તમારું?
નમસ્કાર. કુમનભાઈ રવજીભાઈ સાવલિયા, રેશમડી ગાલો, જેતપુર, રાજકોટ.
તમારું ગામ? તમારો તાલુકો અને જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
99795 62837.
બરોબર. તો આજે તમારો કપાસ છે એ તમારો કપાસ છે, બરોબર? કેટલા વીઘાનો કપાસ તમે કરેલો?
10 વીઘાનો.
10 વીઘાનો. અને એમાં કઈ વેરાયટી વાવેલી છે?
જાદુ.
જાદુ. આ જાદુ નામની વેરાયટી. તો તમે ઘરડા કેમિકલ્સની કઈ પ્રોડક્ટનો આની અંદર ડેમો કરેલો હતો?
આ ચમત્કાર અને આ પોલીસ, હા, અને બોક્સર, ત્રણેયનો.
હા, આ પોલીસ, આ બોક્સર, આ ત્રણેયનો ડેમો કર્યો હતો. આ ચમત્કાર, પોલીસ અને આ બોક્સર, આ ત્રણેયનો ડેમો કર્યો હતો. આ બોક્સર કેટલું નાખ્યું હતું?
હવે એ તો આ સાહેબે આપણે આપ્યું હતું ડેમો 10 એમ.
10 ml નાખ્યું હતું. આ પોલીસ છે એ 5 ગ્રામ નાખ્યું હતું. અને ચમત્કાર કેટલા ml નાખ્યો હતો?
40.
40 ml નાખ્યું, બરોબર? તો આજે આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ જે ત્રણ લાઈન દેખાય છે, જેની અંદર આપણે રેડ કલરની રિબિન મારેલી છે, જેની અંદર આપણે ચમત્કાર માર્યો. તો આ ચમત્કારથી તમને કપાસના પાકમાં કુમુદભાઈ શું ફાયદો જોવા મળ્યો?
ફાયદો એ કે એક તો હાઈટ અટકી ગઈ અને બીજા નંબરમાં જે આ ઝીંડવા છે આમાં ત્રણ વધારે છે, ઓમાં ત્રણ ઓછા છે.
હા હા, ઝીંડવા કેટલા તમારાની અંદર વધારે જોવા મળે છે?
આમાં 9 છે, ઓમાં 6 છે.
હા, બરોબર. એટલે એમાં જરા નો સેટ એની અંદર ઝીંડવા 6 છે, આની અંદર જરા 9 છે.
9
અને ફૂલ સાપકું તો કપાસ વરસાદ થયો એટલે બધું ખરી ગયું.
એ કોઈ પણ નથી.
તો આપણે હાઇટમાં જોવા જઈએ તો જેમાં નથી સેટું અને જેમાં સેટું તો એમાં વધારેમાં વધારે 4 આંગળનો ફરક પડ્યો અને એ 40 ml નાખ્યું એટલે, બરોબર.
4 આંગ 40 એમ.
તો અત્યારે આપણા વેપારી મિત્રો, જે કંઈ આપણા ખેડૂત મિત્રો દવા છાંટતા હોય તો આ ચમત્કાર પ્રોડક્ટથી બીવે કે ભાઈ જો તમે આને વધારે નાખો તો વધ અટકી જાય, બરોબર? તો આ ચમત્કાર દવા 40 ml નાખ્યું તો તમને આની અંદર શું રિઝલ્ટ જોવા મળ્યો? આની અંદર કેટલો ફરક જોવા મળ્યો છે?
આ બસ 4 જ આંગરથી 5 આંગર આપણે હાઈટ નીચે થઈ, બાકી ઓમ કોઈ કપાસને વાંધો નથી.
વાહ. હા, પછી કલરમાં કેવો આવ્યો?
કલરમાં ઓના કરતાં કાળાશ ઉપર આવી ગઈ.
હા, બરોબર. પછી એની ભેગું તમે આપણી પોલીસ નામની પ્રોડક્ટ મારી હતી, બરોબર?
આ પોલીસ નામ.
આ ચૂસિયા પ્રકારની જીવાત માટે. તો આ જીવાતની અંદર તમને જેમાં ચમત્કાર પોલીસ છાંટ્યું અને જેમાં નથી છાંટ્યું એમાં તમને શું ફાયદો જોવા મળ્યો?
આમાં પોલીસ આ સાઈટું ને એમાં જીવાત અત્યારે સાવ હાવ છે જ નહીં, અને આમાં છે.
બરોબર, બરોબર છે. એટલે આ પોલીસ છે એ આપણા ચૂસિયા પ્રકારની જીવાત, જે કાંઈ થ્રીપ છે, લીલી પોપટી છે, સફેદ માખી છે, એના માટે બધા માટે અહીંયા બેસ્ટ પ્રોડક્ટ છે. તો તમારે કોઈ બીજા ખેડૂતોને ભલામણ કરવી હોય તો તમે શું સંદેશો આપી શકો?
આ ચમત્કાર અને પોલીસ અને ઈરનું પ્રમાણ લાગતું હોય તો આપણે બોક્સર
હા, બોક્સર મારે તો આ ચમત્કાર કેટલા ml પ્રમાણે મારે?
40
40 ml પ્રમાણે તમારા ખેતરમાં માર્યો છે. આમાં ખાલી 4 આંગળનો જ ફરક પડ્યો છે, બાકી આડી ફૂટી એટલી થઈ છે, ઝીંડવામાં અત્યારે સારું છે, કલરમાં આવ્યો છે અને બધી રીતે ફાયદો થયો છે, બરોબર?
4 આંગળા થયો છે.
તો આપણે બધા ખેડૂતોને વિનંતી કરીએ કે કપાસની અંદર ચમત્કારથી બીવું નહીં અને 40 ml પ્રમાણે જો પણ તમે છંટકાવ કરો તો કુમુદભાઈના ખેતરની અંદર જે રિઝલ્ટ જોવા મળ્યું છે એ તમારા ખેતરની અંદર પણ આનું જોવા મળે છે, બરોબર? રેડી, હાલો.